ભોજન જીવનની સૌથી મહત્વની જરૂરિયાત છે. દરેક જીવને જીવવા માટે ભોજનની જરૂરિયાત રહેતી હોય છે અને એટલા જ માટે અન્નદાનને શ્રેષ્ઠ દાન માનવામાં આવે છે. ડીસામાં પણ સાંઈબાબા મંદિર ખાતે દરરોજના અસંખ્ય લોકોને વિનામૂલ્યે પૌષ્ટિક ભોજન આપવામાં આવે છે. ડીસાનું સાંઈબાબા મંદિર સવાર પડતા જ આ મંદિર પર વિદ્યાર્થીઓની ચહલ પહલ શરૂ થઈ જાય છે અને દિવસ દરમિયાન આ મંદિર લોકોની અવરજવરથી ધમધમતું રહે છે. આ મંદિરમાં નાના બાળકોથી માંડીને સિનિયર સિટીઝન આવે છે અને તેમનો સમય પસાર કરતા હોય છે. અલગ અલગ સમયે અલગ અલગ રંગની દર્શાવી રહેલા આ સંકુલમાં દરરોજ બપોરના સમયે એક વિશેષ સેવા પ્રવૃત્તિ ચાલે છે અને તે પ્રવૃત્તિ છે અન્નદાનની. ડીસાના સાંઈબાબા મંદિર ખાતે દરરોજ બપોરના અસંખ્ય ગરીબ લોકોને પૌષ્ટિક ભોજન આપવામાં આવે છે. છેલ્લા દસ વર્ષથી આ મંદિર ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને એક ટાઈમનું ભોજન આપે છે. ડીસામાં કાર્યરત ગોલ્ડ કિટી ગ્રુપ દ્વારા દર વર્ષે શ્રાદ્ધ પક્ષમાં ગરીબોને પૌષ્ટિક અને સ્વાદિષ્ટ ભોજન પીરસવામાં આવે છે. આ વખતે પણ ગોલ્ડ કિટી ગ્રુપ દ્વારા ગરીબોને પૂરી શાક, ખમણ અને ખીર પીરસવામાં આવી છે. આજે મોટી સંખ્યામાં ગરીબ અને જરૂરિયાતમંદ લોકો અહીં ભોજન લેવા માટે પહોંચ્યા હતા. આ ભોજન લીધા બાદ આ ગરીબ અને જરૂરિયાતમંદ લોકોના બાળકોમાં એક અલગ જ ચમક જોવા મળી હતી. પોતાના પેટની ભૂખને સ્વાદિષ્ટ અને પૌષ્ટિક ભોજનથી સંતોષા બાદ આ ગરીબ પરિવારના ચહેરા પર પણ અલગ જ તૃપ્તિ જોવા મળી રહી હતી.
સાંઈ સાંઈબાબા મંદિર ડીસામાં છેલ્લા દસ વર્ષથી ગોલ્ડ કીટી દ્વારા ગરીબોને અને આર્થિક રીતે નબળા વર્ગોના લોકો માટે અને તેમજ પ્રસાદી માટે અમે છેલ્લા દસ વર્ષથી ભોજન ની પ્રથા ચાલુ કરી છે. અને આ આ કામ આ કાર્યક્રમમાં અમે લોકો દરરોજ પૂરી રોટલી શાક, દાળ ભાત તેમજ શ્રાદ્ધના દિવસોમાં પૂરી શાક અને ખમણ સાથેનું સંપૂર્ણ ભોજન અમે પૂરું પાડીએ છીએ. આમાં ગોલ્ડ કીટીની બહેનો કૌશલ્યાબેન, વસુબેન જેવા બહેનો અને આ સાંઈબાબા મંદિરના ટ્રસ્ટીઓ તેમજ સેવકગણ ખૂબ ઉત્તમ સેવા પૂરી પાડે છે અને આ કાર્યક્રમમાં અમને બિલકુલ તકલીફ પડતી નથી અને ખૂબ આનંદપૂર્વક બધી બહેનો રસપૂર્વક આ કાર્ય કરીએ છીએ. અને આ ભોજન પ્રસાદ લેવા દરેક ગામના સજ્જનો આવે એવી અમે નમ્ર અપીલ કરીએ છીએ.
આ ભગીરથ કાર્ય માટે સાંઈબાબા મંદિરના સતીશભાઈ પંચાલ, દિનેશભાઈ ટાંક, અમિતભાઈ ઠક્કર સહિત અન્ય સેવાભાવી લોકો દ્વારા સુંદર સેવા આપવામાં આવી રહી છે. આ સ્વયંસેવકોની સેવાને પગલે અસંખ્ય લોકોને એક ટાઈમ પૌષ્ટિક ભોજન મળી રહ્યું છે. ગોલ્ડ કિટ્ટી ગ્રુપના કમળાબેન મોઢે પણ આ અંગે વધુ વિગતો આપી છે.